કોવિડ વખતે થાળી વગાડવી અને ઓપરેશન સિંદૂર પછી મોક ડ્રિલને ફોલો કરવી, બ્લેકઆઉટને ફોલો કરવો, આ બંને એક બાબત નથી. કેવી રીતે આપણે સમજીએ? કોવિડ વખતે સોશિયલ ડિસ્ટન્સિંગ હતું. લોકો એકબીજા સાથે રીકનેક્ટ થઈ શકે ડિસ્ટન્સ પર રહીને પણ, એના માટે થઈને થાળી વગાડવી કે દીવડા કરવા, આવી ઇવેન્ટ્સ યોજવામાં આવી રહી હતી આપણા બોર્ડમમાંથી આપણને મદદ કરવા માટે. અત્યારે જે થઈ રહ્યું છે એમાં આપણે સોશિયલી રીકનેક્ટ નથી કરી રહ્યા. સોશિયલી આપણી આખી સોસાયટીને ભારતના મેપ પરથી ડિસ્કનેક્ટ કરવાનો પ્રયત્ન હતો. ધારો કે આપણી ઉપર એવા કોઈ પણ પ્રહારો થાય જેમાં આપણા આખા શહેરની કે આખા સ્ટેટની વીજળી જતી રહે, તો આપણે કેવી રીતે સર્વાઈવ કરીશું? આપણને એનો કોઈ અનુભવ નથી. આપણામાંથી ઘણા ઓછા લોકો એવા છે કે જેમણે આ પહેલાંની વોર જોઈ છે. એ સિનિયર સિટીઝન્સની વાત માનશો તો જે જે ઘરમાં એ લોકો હશે એમણે તો ઇન્સ્પાયર કર્યા જ હશે પોતાના ઘરના લોકોને આ બેર મિનિમમ કરવાથી. તમે ને હું બોર્ડર ઉપર નથી, આપણા ઘરની કદાચ કોઈ વ્યક્તિ પણ બોર્ડર ઉપર નથી. આપણને કલ્પના પણ નથી કે એ જોખમમાં જીવવું, એ જોખમમાં તમારા ફેમિલી મેમ્બર હોય ને તમારે ઘરે જીવવું, આ કેટલું અઘરું છે. The bare minimum that we can do as citizens is just follow the guidelines કે જે આવા કપરા સમયમાં આપણને આપવામાં આવે છે. અત્યારે ભારત યુદ્ધમાં નથી, પણ જો એવી પરિસ્થિતિ આવે તો પ્રજા એને માટે તૈયાર છે કે નહીં એની જવાબદારી સરકારની છે. એટલે સરકાર તમારી પાસે આ મોક ડ્રિલ્સ કરાવે છે. ગઈકાલે મેં સમજાવ્યું હતું પણ ખરું કે કયા કયા સિટીઝમાં કેમ કઈ પ્રકારની મોક ડ્રિલ યોજવામાં આવશે, એમાં કઈ કઈ પ્રાયોરિટીને ધ્યાનમાં રાખવામાં આવે છે, આમાં કયા કયા ડિપાર્ટમેન્ટ્સ એકબીજા સાથે કેવી રીતે કમ્યુનિકેટ કરે છે, આ બધી પ્રેક્ટિસ ચાલી રહી છે. આપણે કંઈ જ કરવાનું નથી એકચ્યુઅલી. આ બેર મિનિમમ છે કે જે આપણે કરવાનું છે. એકસો ચાલીસ કરોડના દેશને પ્રોટેક્ટ કરવા માટે કેટલી સંસ્થાઓએ ક્રાઇસિસમાં કેટલું કેટલું કામ કરવું પડશે, એ બધા દળો પાસે પ્રેક્ટિસનો કેટલો સમય છે. આમાં આપણે દેશ વિશે અત્યાર સુધી અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર ને એકબીજાને મળીને અનેક પ્રકારની કોમેન્ટ્સ પાસ કરી હશે, શું થવું જોઈએ દેશમાં ને ન થવું જોઈએ, બીજા દેશનું શું સારું છે ને આપણે ત્યાં એ કેમ નથી. આવી બધી દલીલો કરતી વખતે જે આપણી અંદર જોમ આવે છે, આ જોમને અત્યારે વાપરવાનો સમય છે. દેશ માટે થઈને આ જોમ વાપરો. એ ઇન્સ્ટ્રક્શનને બેસિક બેસિક લેવલ પર ફોલો તો કરો. કોવિડમાં આપણા આટલા લોકો મૃત્યુ પામી રહ્યા હતા આસપાસ, અને તોય આપણે બેસિક ઇન્સ્ટ્રક્શન્સ નહોતા સમજી શકતા of social distancing. Let's not repeat the same mistake again. We know what is at stake.